હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા ચેનલ પર. તો આ અમારો પહેલો વિડીયો છે અને આજે અમે જઈએ છીએ મા મોગલમાના મંદિરે. તો કેવું સારું છે કે આજે અમે વિડીયો બી પહેલો સ્ટાર્ટિંગ કર્યો છે અને એ પણ મા મોગલમાના દર્શનથી સ્ટાર્ટ થાય છે. તો અમે બધા રેડી થઈ ગયા છીએ અને ચાલો તો આપણે હવે મંદિરે જવા નીકળીએ. તો ચલો બા બાય, આગળ મળીએ. તો અહીંયા આપણે આવે છે લિપ્સાબેનના કાકા, તો તેને મળવાનું છે અને થોડી ગપસપ મારીએ છીએ અને એવું લાગે તો જોડે ઉપાડી લઈએ તેને બી. તો ચાલો. આ હા, જો અમારા લિપ્સાબેન ગાડી ચલાવે છે અને તેના કાકાને બી જોડે લઈ લીધા છે, તો તેના જોડે વાતો કરતી આવે છે. ને ચાલો આપણે આગળ વધીએ, હજુ બહુ દૂર જવાનું છે આપણે. તો તો આગળ પેટ્રોલ પંપ છે, તો આપણે ત્યાં પેટ્રોલ પુરાવાનું છે. હજુ બહુ દૂર જવાનું છે એટલે તો આપણે થોડું પેટ્રોલ પુરાવી લઈએ, પછી આગળ વધીએ. હાશ, તો ફાઇનલી આપણે પીપોદરા પહોંચી ગયા છે અને મા મોગલમાનું મંદિર આવી ગયું છે. તો ચાલો આપણે બધા દર્શન કરી લઈએ.
જે જે કર્યું દીકા? કર્યું? ચાનો ક્યાં કર્યો? જે જેને ચાનો ક્યાં કર્યો? હા, હજુ જવું છે? હજુ? જે જે કેમ કર્યું? જે જે કરવા જવું હજુ? ચાલો હવે ઘરે જવાનું છે આપણે. હા, જે જે કર્યું ને? હા હા, એમ જે જે કર્યું. ચાલો હવે ઘરે જવું ને બધાને કહો બાય કે હવે ઘરે જવું ને, ઘરે જઈને મળીએ કે બાય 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 કરો. હા, તો આપણે આવી ગયા છીએ મોટા વરાછા. તો હવે આપણે લેવાના છે લિપ્સાના પપ્પાના શૂઝ લેવાના છે. તો આપણે આગળ જઈએ કોઈ સારી એવી શૂઝની શોપ પર, ત્યાં જઈને આપણે મળીએ. તો આપણે પહોંચી ગયા છીએ શૂઝની શોપ પર. તો હવે તેના પપ્પા જુએ છે કયા તેમને ચોઈસ કરે છે તે શૂઝ, પણ છેલ્લે તો મારી જ ચોઈસ આવવાની છે. જોઈએ આગળ કયા શૂઝની ચોઈસ કરે છે, પછી મળીએ. ફાઇનલી શૂઝ લેવાઈ ગયા છે અને જે એમણે પહેર્યા છે તે મારી જ ચોઈસના છે. હવે આપણે આગળ મળીએ. કેવા છે તે તમે લોકો કમેન્ટ કરજો કે મારી ચોઈસ કેવી છે.
એ હા, જુઓ તો, આ હા હા હા, ચાંદલો કર્યો છે, કેવા ભગવાનના માણસ લાગે છે ભોળા. હાય કરો લિપ્સા, હાય કરો તો. હા હા, શરમાવશો છે ને? હાય કરો તો, હાય. હા, એમ. તો અમારા લિપ્સાબેનને ભૂખ લાગી હતી તો થોડો નાસ્તો કરવા આવ્યા છીએ, પછી આપણે જઈએ ઘરે. હાય, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે પોણા દસ. તો તમને લોકોને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂરથી કરજો અને જો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને થોડો એવો સપોર્ટ આપજો કે જેથી અમે આવા ને આવા વિડીયો તમારી સામે લાવતા રહીએ. તો bye, good night and take care.